તમારા કોર્પોરેટર, કોઈ પાર્ટીનો કોર્પોરેટર હોય, એ સેવાના નામે ઘરમાં ઘરીને બળાત્કાર કરે છે. આણંદમાં હમણાં જ એ ઘટના બની. આવા અસંખ્ય બળાત્કાર, કરોડોના કરોડોના કૌભાંડ, આવું બધું હું ફરીથી કહું છું કે તમારું છેલ્લા સ્ટેજનું કેન્સર છુપાવવા માટે અમારે મટી ગયેલી ફોલીને મલમ આપવાના ધંધા બંધ કરો અને ગુજરાતની જનતાને એટલી મૂર્ખ સમજવાનું બંધ કરો.
ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં હર્ષ સંઘવીએ કરેલ ટ્વીટને લીધે વિવાદ ઊભો થયો છે. એક પછી એક આપ નેતાઓ હર્ષ સંઘવીનો ટ્વીટનો વળતો જવાબ આપી રહ્યા છે. તેવામાં એક આપ નેતાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તે શું છે તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. આજથી થોડા સમય પહેલા હર્ષ સંઘવીએ નકલી પકડાયેલ ઈડી અધિકારી વિશે ટ્વીટ કરીને કીધું હતું કે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છે અને આ ટ્વીટ બાદ આપ નેતાઓ ભારે આક્રોશે ભરાયા હતા અને તેમને આ ટ્વીટનો વળતો જવાબ પણ આપ્યો હતો. પરંતુ હાલમાં આ ટ્વીટ પર આપ કાર્યકર્તા Karsandas Bapuએ પ્રતિક્રિયા આપી છે. તે શું છે ચાલો સાંભળીએ.
ગુજરાતના ગૃહમંત્રી રિસ્પેક્ટેડ હર્ષભાઈ સંઘવીને મારે કહેવું છે, પદથી ન ચલાય, પદને ચલાવવાની તાકાત હોવી જોઈએ. મારે તમારા ટ્વીટ બાબતે વાત કરવી છે. ઈડીનો નકલી માણસ કચ્છમાં મળ્યો અને તમે ટ્વીટ કરો છો કે આમ આદમી પાર્ટીનો માણસ છે. તમે ગૃહમંત્રી છો મારા સાહેબ, તમને ખબર હોવી જોઈએ ગુજરાતના કેટલા પ્રશ્નો છે. બધું સાઈડમાં કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે, કારણ કે સીધી લીટીમાં તો તમે પહોંચી શકો એમ નથી, એટલે તમે આ રીતે બદનામ કરો છો. ગૃહમંત્રીને આ સારું નથી લાગતું. સાહેબ, મારે તમને એ કહેવું છે કે તમારા છેલ્લા સ્ટેજના કેન્સરની તમને ચિંતા નથી. ભાજપમાં આવા ગુનેગારો લાસ્ટ સ્ટેજના કેન્સર જેવી હાલત છે ને અમારી રૂઝાયેલી ફોડકી ઉપર તમે મલમ લગાવવાના પ્રયત્ન કરો છો. ગૃહમંત્રીને આવું શોભતું નથી. આઝાદી પછી એક પણ રાજ્યના કે કેન્દ્રના ગૃહમંત્રીએ આવા સામાન્ય લેવલના, આવા નીચ કક્ષાના સ્ટેટમેન્ટો નથી આપ્યા. તમે ટ્વીટ આપીને ભાગી જાઓ છો. જો તમારા ટ્વીટમાં વાસ્તવિકતા હોય, જો તમારા ટ્વીટમાં તાકાત હોય તો તમારી પાસે પાવર છે. આવો મેદાનમાં, ચર્ચા કરીએ કે કેટલી વાસ્તવિકતા છે અને કેટલા તમારા પ્રયત્નો માત્ર અને માત્ર તમારા પરોક્ષ ડરને છુપાવવા માટે આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરો છો. એક નેતાની વ્યાખ્યામાં આવી બાબતો ક્યારેય આવતી હોતી નથી. એ ગૃહમંત્રી તરીકે તમારે સમજવાની જરૂર છે. ગૃહમંત્રી પાસે બહુ મોટી જવાબદારી હોય છે, મારે કહેવાની જરૂર નથી. એ સીટની એક કિંમત કિંમત છે, એ પદની એક વેલ્યુ છે અને એ વેલ્યુ સાચવવી એ તમારો ધર્મ છે. તમારે તમારો કર્મનો ધર્મ, તમારે તમારો રાજધર્મ, તમારે તમારા ગૃહમંત્રીનો ધર્મ નિભાવવો જોઈએ, નહીં કે સામેવાળી પાર્ટીને એની કટ્ટર ઈમાનદારીને પહોંચી ન શકીએ એટલે આવી આ પ્રકારના ખોટે ખોટા બદનામ કરવાના પ્રયત્ન કરવા.
Karsandas Bapuએ Harsh Sanghavi પર કરેલ પ્રહાર પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.